મહેસાણા જિલ્લામાં મેઘરાજાની સટાસટી. ઊંઝા અને બહુચરાજી થયું પાણી પાણી. રોડ રસ્તા, અંડરબ્રિજ પાણીમાં ગરકાવ. વહેલી સવારે વાતાવરણમાં પલટો આવ્યો. ધોધમાર વરસાદ વરસ્યો ઊંઝા અને બહુચરાજીમાં. ભારે વરસાદને પગલે રોડ પર વરસાદી પાણી ભરાયા. અલગ અલગ વિસ્તારોમાં ઘૂંટણ સુધીના પાણી ભરાતા વાહન ચાલકો અને રાહદારીઓની પણ સવાર બગડી. ઊંઝાના મુખ્ય પ્રવેશ દ્વાર પર આવેલ અંડરબ્રિજમાં વરસાદી પાણી ભરાતા વાહન વ્યવહાર બંધ કરવાની ફરજ પડી. એક વાહન પણ અંડરબ્રિજમાં ભરાયેલા પાણીમાં ગરકાવ થયું. અંડરબ્રિજમાં પાણી ભરાતા ઊંઝા ઓવરબ્રિજ પર લાંબો ટ્રાફિક જામ સર્જાયો. ઓવરબ્રિજ પર વાહનોની લાંબી લાંબી કતારો જોવા મળી. ઉમિયા માતાજી મંદિર તરફ જવાના રસ્તા પર વરસાદી પાણી ભરાતા વાહન ચાલકો ટ્રાફિક જામમાં ફસાયા. બહુચરાજીમાં પણ પવન સાથે વરસાદ વરસ્યો. ભારે વરસાદથી બહુચરાજીના રસ્તાઓ પર વરસાદી પાણીનું સામ્રાજ્ય જોવા મળ્યું.